માતાજી મિત્રો, કેમ છો બધા? મારા YouTube channel Kishu Rathod blog ચેનલની અંદર મજામાં? તો મજામાં અને મજામાં રહેજો. તો આપણે આજે વીડિયો બનાવવા આવી ગયા છે નવો. તો રાજી ખુશીથી તમે રાજી ખુશી થશો તો અમારા બ્લોગની અંદર. તો નવી ચેનલ બનાવી દીધી છે અને પૂરબાઈ જદી નામ ચેનલનું છે અને નવી ચેનલ થઈ, બરોબર. અને પેલી ચેનલ પેલી નામ તો બદલી નાખવું અને આપણા બ્લોગની પેલા ચેનલની અંદર નવા વીડિયો બનાવીશું હવે અને રોજ જેમ નવા વીડિયો બનાવીશું. તો તમારા માટે રાજી ખુશી આજથી વીડિયો બનાવી દઈશું હસતા મોઢેથી. તો જોઈ શકો છો, તો આજે તમે જોવો છો મારું મોઢું હસતું અને તો આજે ખુશીથી છે અને તમે રાજી ખુશી છે મારા બ્લોગની અંદર. તો પહેલાં તો મિત્રો, તમે મારા ચેનલની અંદર નવા આવેલા હોય સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા રોજ વીડિયો આવતા રહેશે. અને પૂરબાઈ જધી ચેનલનું નામ છે મારી ચેનલનું, તો પૂરેપૂરો વીડિયો જોજો. અને આજે આપણે મોડું થઈ ગયું છે પણ દિવસ પણ હાથમી ગયો છે તમારા હાથમેથી. તો મિત્રો, તમે પૂરેપૂરો મારા વીડિયો જોજો અને જો મિત્રો, દિવસ તો હાથમી ગયો છે, જોઈ શકો છો, અને મોડું થઈ ગયું છે. તો તમારા તો જો મિત્રો આગળ વીડિયો. તો મિત્રો જો, હું રાજી ખુશીથી આજે વીડિયો બનાવવાનો હતો તમારા માટે, બરોબર. તો જો નવા નવામાં નવામાં લાગુ છું આજે, જોઈ શકો છો, અને હસતા મોટા વીડિયો બનાવવાનો છે આજે આપણે. તો તમને જોઈ શકો તો આપણે ખેતરમાં જો દરરોજના આ ખેતરની અંદર રોજ વીડિયો બનાવેલા છે અને જોરદાર બનાવેલા છે, જૂનામાં જૂના. અને રોજ મિત્રો અમારા આવા નવા વીડિયો આવતા રહેશે નવી ચેનલમાં, પૂરભાઈ જતી ઓફિશિયલ ચેનલ. તો અમે આવા નવા નવા દરરોજ તમારા માટે વીડિયો બનાવીશું, બરાબર. વીડિયો ગમે તો લાઈક કરો, ચેનલમાં નવા આવેલા તો ફરજિયાત સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.